Hello friends, good morning, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો આજે આપણે કંઈક શિયાળા માટે સ્પેશિયલ વસાણું બનાવવાનું છે. તો તેના માટે અમે નક્કી કર્યું કે આજે આપણે gundar pak બનાવીશું. તો તેના માટે જો બધી તૈયારી શરૂ કરી દીધી છે આપણે. આ ગુંદ છે, કાચો ગુંદ આવે તે બસો ગ્રામ જેટલો છે. ત્યારબાદ આપણે આ કાજુ બદામ અને પિસ્તા, આ ઘઉંનો કરકરો લોટ, પછી આ નાળિયેરનો છીણ, આ ગોળ અને આ છે આપણું સૂંઠ પાવડર અને ઘરે બનાવેલું ઘી છે, દેશી ઘી. તો ચાલો આપણે પહેલાં તૈયારી શરૂ કરી દઈએ. એટલે આપણે થોડાક પીસી લઈએ. તમે આને ઘીમાં તળીને પણ એડ કરી શકો છો, પણ હું ભૂકો નાખું છું. તો ચાલો આપણે આને ભૂકો કરી નાખીએ. જો મેં અધકચરો વાટી લીધો છે, બહુ નથી પીસો, બારીક. હવે એક મોટ જાડા તળિયાવાળી મેં મોટી કઢાઈ લઈ લીધી છે. તેમાં જે આપણા ડ્રાયફ્રૂટ છે, કાજુ, બદામ અને પિસ્તા, પહેલાં આપણે એને તળી લઈએ. આ બધાને આપણે તળી લઈએ. હવે આપણે એને કાઢી લઈએ. કલર ચેન્જ થાય ત્યાં સુધી તળવાનો હોય. હવે ગુંદને આપણે તળી લઈએ. એને ડીશમાં આપણે કાઢી લઈએ. ગુંદ સરસ તળાઈ ગયો છે. તો ઠંડા પડે એટલે આપણે એને મિક્સર બાઉલમાં પીસી લેશું. આને આપણે એકદમ ભૂકો નથી કરવાનો, થોડો કરકરો રાખવાનો છે. ચાલો આજ કડાઈમાં આપણે ઘઉંનો લોટ શેકી લઈએ. ચાલો લોટ એડ કરી દઉં. આપણે ડિલિવરી પછી પણ લાડવા ખાવા માટે આપે છે, કમરનો દુખાવો થતો હોય તો તેના માટે પણ આપણે રાહત આપે. સરસ આ લાડવા એકદમ ટેસ્ટી બને. થોડોક આપણે લોટનો કલર ચેન્જ થઈ ગયો છે અને સુગંધ સરસ આવે છે. આ સમયે જે આપણે આ ગુંદનો ભૂકો કર્યો તો મિક્સરમાં એડ કરી દઈએ, જેનાથી એ પણ સરસ ઘીમાં શેકાઈ જાય.
આ બધું અત્યારે ખાવાથી આપણે કમરનો દુખાવામાં ઘણી રાહત થાય, આપણા હાડકાં મજબૂત કરે, એટલા માટે શિયાળામાં બધી વસ્તુ ખાવી જરૂરી છે. અડદિયા પાક છે, gundar pak છે, ખજૂર પાક છે. જો આપણે આનો કલર એ સરસ ચેન્જ થઈ ગયો છે, સુગંધ આવે છે. ત્યારબાદ આપણે નાળિયેરનો બુરાદો છે તેમાં એડ કરી દઉં. આપણે ડ્રાયફ્રૂટ જે આપણે પીસીને રાખ્યા હતા તે પણ એડ કરી દઈએ. સૂંઠ પાવડર એડ કરી દઈએ. ગોળને થોડાક આપણે ગરમ કરી લઈએ, ઓગાળી લઈએ એટલે તો હું આપણે મિક્સ વ્યવસ્થિત રીતે થઈ જાય. તો ગોળ આપણો ગરમ થઈ ગયો છે, આપણે આમાં મિક્સ કરી દઈએ. આપણે ગુંદ એડ કરી દઈએ અને ઠંડુ પડવા દઈએ, પછી આપણે મિક્સ કરી લઈએ. જુઓ ફ્રેન્ડ્સ, આપણે લાડવા વાળીએ છીએ, કેટલું ઘી છૂટું પડે.